હાલો, હું પગે લાગુ, લ્યો લ્યો.
એવી કોઈ વાત ન કરો, પગે લાગવાની વાત ન, એવી વાત ન કરો, એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ.
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લો, પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? રવિ, અમને ફરિયાદ આપેલી છે, અહીંયા ટેકાના ભાવના કેન્દ્ર ઉપર ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે છે ખેડૂતો પાસેથી. ફરિયાદ મેં ધારાસભ્ય તરીકે આપી છે, એ મળી છે?
હા, એના તમામ સ્ટેટમેન્ટ લીધા છે.
શું કાર્યવાહી કરી એમાં? હા, બરાબર. પછી શું થયું?
સ્ટેટમેન્ટો ચાલુ છે.
બરાબર.
લીધા છે અને ખેડૂતો પણ લીધા છે કે ભાઈ આમાં શું ખરેખર થયેલું છે.
હા હા હા, બરાબર. તો શું થયેલું છે?
એમાં ખરેખર છે એવું કોઈ વસ્તુ થયેલી નથી.
બરાબર છે.
હા,
એમ તો હું ખોટું બોલું છું?
ના, ખોટું બોલો એવું નથી સવાલ.
તો
ખેડૂતોને પૂછ્યું જ છે.
મને પૂછ્યું?
આપને પૂછીશ કે પેલા મારે ત્યાં આપે કીધું તો ખેડૂતો એમ થાય છે, ખેડૂતો પાસેથી જાણવું પડે ને ખરેખર કે ખરેખર આવું થયેલું છે કે નહીં.
તો ખરેખર થયેલું છે. ગઈકાલે પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે છે, લીધા હતા, એ જોયો વિડીયો તમે?
ના,
ટૂંકમાં અમે ફોલ્ટમાં ન હોઈએ, એ વિડીયો તમારા સુધી નથી પહોંચતો, એવું છે?
ના, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
તો કેવું છે?
જે હકીકત છે એ છે.
મેં ધારાસભ્ય તરીકે ફરિયાદ આપી તો હું ખોટું બોલું છું એવું કહેવાનું છે તમારું?
એવું કઈ કહેવાનું નથી, ખોટું બોલો.
તો
તપાસ થાય જ છે ગોપાલભાઈ.
અમે ફરિયાદ આપીએ એમાં તપાસ થાય છે, ચાટોડી ઘડાવું છું, અને ઓલા ગુંડાઓ ફરિયાદ આપે તમે રાતોરાત લખી લો છો અને અમારા માણસોને ધમકાવવા નીકળ્યા છો?
એવું કઈ ધમકાવ, એવું ક્યારે ધમકાવ્યા જ નથી.
તો તમે ગુનો દાખલ કર્યો છેડતીનો. આ ભાઈ છેડતી કરી છે, છેડતી કરી. તમે પોતે ત્યાં હાજર હતા, પેલી બેનને પકડીને લઈ ગયા, આમણે છેડતી કરી છે,
એ બનાવ બની ગયેલો હતો, એમ નહીં થાય ગોપાલભાઈ.
એમણે છેડતી કરી છે, એમને એટલું કહો ને, છેડતી કરી છે.
ફરિયાદ એ કીધું કરી.
ફરિયાદી તો એમ કે મારી નાખ્યો મને. તો અમે ફરિયાદ આપીએ તો તપાસ કરું છું, તપાસ કરું છું, તપાસ કરું છું.
ના ના, એવું નથી, એવું નથી ગોપાલભાઈ.
એને ફરિયાદ આપી તો કે ફરિયાદીએ કીધું, હું ફરિયાદી છું, મેં કીધું તો કેમ ના પકડ્યા એ ચોરને તમે?
તપાસ થાય જ છે ગોપાલભાઈ. પકડાય જ છે ને, એમની પાસે તપાસ કરી જ છે ને, એમને જે પૂછપરછ કરવાની હતી.
ક્યાં પકડ્યા? આ નાનું લાખાણી પકડ્યો તમે? આ ધારાસભ્યએ લેટર પેડ ઉપર આપેલી ફરિયાદ છે, એની કોઈ ઇજ્જત ખરી?
હા હા હા, હોય જ ને, કેમ ન હોય?
આનું કોઈ વેલ્યુ આ કાગળની?
હા, હોય જ ને, કેમ ન હોય?
તો શું પગલા લીધા? બસ આપણે રજૂઆત કરીએ એટલે એનો ફોન આવી જાય, ભાગો. ગુંડાઓએ ફરિયાદ આપી. મેં વિસાવદરના ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં પૈસા માગે છે, ખેડૂતોને ડરાવે છે, ધમકાવે છે, એવી મને રજૂઆત મળી. તો સૌથી પહેલા મેં 18 તારીખે પ્રાંત અધિકારી વિસાવદરને ફોન કર્યો, એને બધી જાણ કરી. એને મને એમ કીધું કે હું કરું છું, કરું છું, કરું છું. મેં 19 તારીખે પાછો ફોન કર્યો, શું થયું? હું કરું છું, કરું છું, કરું છું. મેં 19 તારીખે બીજો ફોન કર્યો કે સાહેબ શું થયું, ટેકાના ભાવમાં ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, શું કર્યું? તો પાછું મને કીધું કરું છું, કરું છું, કરું છું. 20મી તારીખે પાછો એની ઉપર રજૂઆત કરી. આરએસી રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, ગુજરાતીમાં નિવાસી અધિક કલેક્ટરને ફોન કર્યો 18 તારીખે કે સાહેબ, આ ટેકાના ભાવે વિસાવદરની અંદર ખેડૂતો પાસેથી પૈસા લૂંટવામાં આવી જાય અને ખોટી રીતે એમને હેરાન કરવામાં આવી જાય, તમે કંઈક પગલાં લો. તો આરએસીએ મને કીધું કરું છું, કરું છું, કરું છું. ત્યારબાદ 22 તારીખે આવો સાહેબ, આવો આવો આવો, તમે ભેગા જ છો આમાં. ભાજપના માણસો કહે છે તો વાંકા વાંકા કામ કરશો અને અમે પત્રો લખીએ એટલે તપાસ તપાસ કરો છો. સાહેબ, થોડીક જનતાની શરમ રાખો, શરમ રાખો થોડીક. સરકારો બદલાઈ જાય તો મોઢા નહીં છુપાઈ શકો. પટ્ટા ગળામાં ના પહેરો, ભાજપ કમરે પહેરો. મેડમ તો ભાગી ગયા. ખેડૂતો પાસેથી પૈસા લે છે તો અમને લેખિતમાં ફરિયાદ આપી છે, કાં પગલા ન લીધા તમે? પગલા કેમ ન લીધા તમે? આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં 24 તારીખે મેં ફરિયાદ આપી, એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છેડતી કરી. આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરેશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને. ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાર પગા જો પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ, અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરીને. શરમ આવવી જોઈએ. આ મેં ફરિયાદ આપી ધારાસભ્ય લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? કેમ ગુનો દાખલ ન કર્યો તમે? અને ગુંડાઓએ ફરિયાદ આપી કે છેડતી કરી મારી. ક્યાં આમાં છેડતી કરી છે અમને? ભગવાનથી બીવો, છોકરા ગાંડા અપંગ પેદા થશે તો આખી જિંદગી હાચવવા પડશે. મેં 18 તારીખે પહેલી ફરિયાદ કરી ધારાસભ્ય લેટર પેડ ઉપર, 19 બીજી, 20 ત્રીજી, 22 ચોથી, 24 કલેક્ટરને, 24 સીઈઓ ને, 24 પીઆઈ સાહેબને ફરિયાદ કરી લેખિતમાં. અને અમે ફરિયાદ કરી કે વિસાવદરના યાર્ડમાં કે આ ટેકાના ભાવમાં ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે ખેડૂત પાસેથી, તમે પગલા લો. તો તમે પગલા ક્યાં લીધા? હરેશભાઈ ઉપર. હરેશભાઈ ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી, છેડતીની. હરેશભાઈ છેડતી કરવા ગયા ત્યાં. સાહેબ, સરકારો બદલાઈ જશે ને તો હાથમાં હાથ મિલાઈને વાત નહીં કરી શકો. થોડીક શરમ ભગવાનની ના ઉઘાડ પગા ખેડૂતોની રાખો છે, આમની તો દયા કરો. હાથો ન બનો રાજકારણના. સાહેબ ક્યાં ગયા? બોલાવો ઇન્સ્પેક્ટર સાહેબને, બોલાવો બોલાવો, ક્યાં ગયા?
જનતાને જવાબ તો આપો.
બોલાવો સાહેબને. ભાઈ કોણ છે? બોલાવો, જાઓ જાઓ.
એ તો ભાજપના જિલ્લા પ્રમુખ હોય તો બધું થાય. આપણે તો આપના જિલ્લા પ્રમુખ છીએ ને, 2 વર્ષ અમે જઈએ.
હરેશભાઈ ઉપર છેડતીની ફરિયાદ ટેકાના ભાવના કેન્દ્રમાં ખેડૂતોનો ફોન આવ્યો. બે જાઓ બધા.
ખેડૂતોનો ફોન આવ્યો, ખેડૂતોનો ફોન આવ્યો કે અમારી પાસેથી પૈસા માગે છે. તો હરેશભાઈ ત્યાં ગયા હશે. ખેડૂતો પાસેથી પૈસા લે છે ટેકાના ભાવની મગફળી. સાંભળો ભાઈ, પૈસા માગે. હરેશભાઈ ત્યાં ગયા તો છેડતીની ફરિયાદ, છેડતી કરવા ગયા ત્યાં. તમે બધા વિચારો શું કરશું આપણે, અને આનો ગુનો ક્યારે દાખલ કરો? બોલો, મોટા સાહેબ છો તમે તો બોલો. સાહેબ, ભાજપ અમે તમારી હેસિયત શું છે કયો ને? શું હેસિયત છે ભાજપ અમે? તો ગરીબોને દબાવવા ન નીકળો. ગરીબોને દબાવવામાં હીરો, ભાજપ વાળા આવે તો જીરો. સાહેબ, કુદરત સમય બદલશે ને, રોતા નહીં આવે. આ ગરીબો નિહાકા ન લ્યો. આ જો પગમાં ચપ્પલ છે, કરો ઊંચો પગ, બતાવો સાહેબને, છે ચપ્પલ છે? આ ઉઘાડ પગા માણસ છે. શરમ આવવી જોઈએ ખેડૂતના પૈસા ખાવામાં. ભગવાનથી બીવો. એફઆઈઆર કરી નાખી, છેડતી કરી હરેશ સાવલિયાએ. શેની છેડતી કરી?
ત્યાં ભાજપ વાળો અપ્સરા ત્યાં મજૂર વર્ગ હોય છે, અપ્સરા ક્યાંથી હતું?
હરેશભાઈ સાવલિયા, આ રવિભાઈ ડોબરિયા, આ ભદ્રેશ ટેકાના ભાવના કેન્દ્ર ઉપર કોઈ ખેડૂતોએ ધ્યાન દોર્યું હશે કે અમારી પાસે પૈસા માગે છે વગેરે વગેરે, તો ગયા હશે. એમાં તો એની ઉપર છેડતીનો ગુનો દાખલ થયો. આવો સાહેબ.
આ બીજી વાર રાત્રે 12 વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર લેરિયામાં થઈ હતી, બીજી વાર થઈ.
કાંઈ વાંધો
જનપ્રતિનિધિને જવાબ નથી આપતા તો આમ આદમી આવે તેની શું ઓકાત થાય?
ફરિયાદ ક્યારે ગુનો દાખલ કરશો? લ્યો, આ ગુનો ક્યારે દાખલ કરશો? ધારાસભ્યની ફરિયાદ છે તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ થતા જ
તપાસ વગર એફઆઈઆર કરી. અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
થઈ હોય ફરિયાદ આપે અને એવું
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદ
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની
તમે છેડતી જોઈ? ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો?
બનાવ બની
હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
એવું
કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
એવી
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે કીધું સાહેબ, એમને કીધું તું તમે જે કરવાની તે કરી લો
તો આનું શું છે?
જાણ તો કરી જ નહીં સાહેબ.
એસડીએમ.
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની ના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓ રજૂઆત કરી અને 24 તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એ વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
ધીમેથી વાત કરો સાહેબ, હું
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો.
વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું છું.
બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો. તમે મને બેન કહો છો.
હાલો, હું પગે લાગુ, લ્યો.
એવી કોઈ વાત
લ્યો, છેડતીનો આરોપ કેવી રીતે કર્યો?
એવી વાત નથી.
કેવી રીતે છેડતી કરી એમણે?
એવી રીતના ઇન્સલ્ટ
નહીં, કેવી રીતે છેડતી કરી એમણે? છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો. લ્યો, પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? લેટર લાવો.
મેડમ, લેટર આપજો.
છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ, બોલો. ભાજપના ગુલામ થઈ ગયા છો.
મોઢામાં ખાઈ જાય.
તમે લોકો જરાક જાગૃત બનો અને કાઢો ભાજપને.